મહાદેવ અને જય દ્વારકાધીશ બધા મિત્રોને. સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલની અંદર. આજે છે અષાઢી બીજ ને અમે જઈ રહ્યા છીએ પરબધામ. અમે અમારું ટુ વ્હીલ પાર્કિંગમાં મૂકી દીધું છે ને આગળ ધીમે ધીમે ચાલ્યા જાય છે. આજે અષાઢી બીજ છે એટલે ટ્રાફિક પણ બહુ છે. તો મિત્રો, તમે પણ પરબધામ આવ્યા હતા કે નહીં તો કમેન્ટ જરૂરથી કરી દેજો. આજે વાતાવરણ પણ વરસાદ જેવું છે, વરસાદ યાદ આવતો હતો બહુ જ. તો અહીંયા મેળો પણ ખૂબ જ જોરદાર ભરાય છે. તો જો મિત્રો, કેટલું માણસ છે, હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા આવે છે અને ખૂબ જ મજા કરે છે. સંત દેવદાસ બાપુ અને અમરમાનું મંદિર. અમે દર્શન કરીને પછી આવી ગયા પ્રસાદ લેવા માટે. પ્રસાદમાં જો આ પ્રસાદ છે. પ્રસાદ લઈને અમે ઘડેક ફોટા પાડ્યા. પછી અમે ઘરે જવા માટે નીકળી ગયા, પણ રસ્તામાં ટ્રાફિક એટલું ને હતી, મંદિરેથી બહાર નીકળતા દોઢ કલાક થઈ.